જય સ્વામિનારાયણ, સ્વાગત છે નવા વ્લોગમાં. તો આજે તો એવું થયું છે કે રાતના 2 વાગ્યાથી લાઇટ જતી રહી છે, તો બસ એના બધા ઉપાયો ચાલે છે. તો કપડાં જાતે ધોવાના અને ઉપરથી ડોળ કાઢવા આવ્યા છે, જેમ પહેલાં વાડીએ જતા ને ડોળ કાઢવા એમ. તો આવી રીતે નદીએ, વાડીએ, કુંડે બધે ડોળ કાઢવા જતા. આજે અમે એ અનુભવ કરી છે. પછી નાખવા તો કંઈક જોઈ પાણીથી. નાખો ને તગારું ભરું કે ઈ તો લઈને નાખો. આ તો સારું છે, પાણી છે કુંડામાં એટલે કરી કરે. નાખી દઉં કે પછી
કાઢ.
એટલે કદાચ લાઇટ જવાનું કારણ એ હશે કે વરસાદની આગાહી હતી આજની, એટલા માટે. બાકી બીજું કોઈ રીઝન તો ખબર નથી, એવું છે. તો હસમુખ કાકા એવા છે અમારી ટ્રેક્ટરની ટ્રોલી રિટર્ન દેવા. એટલે ગામડે એકબીજાને આવી રીતે મદદ કરતા હોય છે. ટ્રેક્ટર છે, ટ્રોલી છે, પછી કોઈ બી સાધનો હોય ખેતીવાડીના એ બધામાં. તો અમારી ટ્રોલી હજી ભાવેશભાઈને જોશે, એટલે પાછી બહાર મુકાઈ.
જાગી ગયા ને તને નથી કહેતી જાગી ગયા
એમાં પપ્પા અંદર ગયા એટલે જ આવી ગયો.
એને બોલાવ્યો, મને એવું લાગ્યું ને કાકાનજી મારા કાનાને બોલાવ્યો, મારો કાનજી મારો કાનો જાગી ગયો. હે જાગી ગયો.
રૂમમાં નહીં, બહાર હવે.
હવે લાવ રૂમમાં નહીં જાય જશે એટલે આવ્યા.
જો આમાં એક ઘરમાં કેટલા ફેમિલી છે જુઓ. અમે તો છીએ, એક આ ચક્કાચક્કીનું ફેમિલી અહીંયા છે.
અહીંયા અહીંયા ઓ ઊંધું મથા ઊંધું જોઉં છું જો ને.
જો આ ચકાચકી દેખાય, આ એમનો ફ્લેટ છે, સ્પેશિયલ વિલા છે બુક કરેલી ને એક એક ચકાચકીની વિલા અહીંયા છે.
અહીંયા અહીંયા આમ જો.
આ બી એની સરસ વિલા છે, એટલા મોજથી રહીને.
રૂમમાં આવે આગળ ઇન્વર્ટર.
કાલનું માખણ દેવાય ને?
હા, દેવાય ને.
હા, તો એ માખણ દેવું આજ પાછું રોજ સવારે માખણ કાંજીને.
મારે કાંજીને માખણ ખાવું છે, કાંજીને માખણ ખાવ, કોથળો ભર્યો હે એ ગેટા કોથળો ભર્યો.
ગઢડા ગઢડા, તને કેટલી હસવું આવે છે? કેટલું હસવું આવે છે મકાનાને? હે કાના?
અટાણમાં હોલા ઉઠ્યો, ક્યાં જાવ તું તારે?
દાદા
કાકા ઉના જ્યાં હોય ત્યારે મોત દઈ દે કાકા.
હા, નહીં ઉના ગયા.
ગાડી લઈને ગયા ખબર ને.
પૂછી લેવું હવે તો હું પણ કા આ ગડો આ લા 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 લા
આખી શિમલાને આખી
લા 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 લા, ઓલું મારું કાનો.
તો એ આખી કરે એને ઉઘડતું નથી.
એલા કાનાને આંખો નથી, આ બાજુ નથી ખુલતી હો.
એ બાટા આખી નથી ઉઘડતી ક્યારે?
જતો વળી શ્રી આમાં એને દાંત બહુ આવે. દીદી રમાડે છે, દીદી રમાડે છે કાના.
એ શિવાબાઈ ઉઘડતું તમારી.
હે દીદી. દીદી રમાડે છે દીકરાને રમાડવાનો. પોપટ ને હવ ખાય. પોપટ અહીંયા આવે, એક ડોડો લે, પાછો મારા ગિમ્બલ થઈને કે કેમ.
જાનુ પાસે કરી હાલે હાલે પોપટ જોય આગળ જાનુ પાસે આવશે.
તો ધ્યાન અમનો ને બધાયના બ્રેકફાસ્ટ ટાઈમ છે. આ પોપટનો ને જો તો કેવો વેરતો વેરતો ખાય છે.
હાલે હાલે.
ન્યા ખાય હો, મારી પાસેથી બી જાય, ભાગે આ ફોન ભાળીને કેમ.
અહીં ખોળામાં અહીંયા હાલે અહીં હાલે.
હા, એ આવું જો ઓલું છૂટા બાંધ્યા હોય ને
તારી કેરી લઈ જાહે ઈ.
આ બીકણા બેન વાય વાય હેલા જાય. એને હવે કેરીમ નજર ગઈ હો, ઓછો નથી કઈ.
જો જાનુ, આમ જો આમ જો.
આજે આવ્યા છે દિલ્હીથી મહેમાન, એટલે એના માટે બનાવું છું ચા. તો એની સાથે અમારા બધાની ચા પાર્ટી પણ થવાની છે. ઓળખાણ કાઢે છે.
કેવા સાનું મનો જોવે. એને શું ખબર પડતી હે? અને લાલ લાલ ચમકી નીકળે.
નાખી દઈ માંડ ઉઠી ગઈ. કાકાની દાઢીનો વારો આવ્યો. હવે ઓળખાણ પડી ખરી. કાકા પણ હાવ પાતળા થઈ ગયા. હારું કર્યું કાકાએ.
એટલે ઉતરી જાય, ઉતારવું નથી પડતું.
એવું છે.
તો આ રહ્યા અમારા દિલ્હીના મહેમાન ઉર્વિનભાઈ.
લે લે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હું હાલ ચાલ છે દિલ્હીમાં?
અને આ પગ તો જો તારા હેઠાના આંડલા.
આરામ હાર.
ધૂળી ન આવી ગયું બોલો.
હારામ હારું એમ ને? શું કરે બધાય?
બસ મજામાં.
હે બોલો, ધૂળી ન આવી ગયું.
હા, ફોર વ્હીલ જાય ને ત્યાં તો બે છે એટલે.
આખો દિન હથવારો હોય એટલે વાંધો ના આવે.
ભલે ઓરા થોડિયા ફેરવું સારું છે, તેલ થઈ જાય. એ વયું જાય એટલે ટોપરાનું તેલ છે ને તો પણ વધુ લખાઈ ગયું થોડું.
પાછું આમ જોયા કરે. હાલો હવે બંધ કરી દો. બસ લ્યો, બસ બસ લ્યો, બસ.
ઊભા છે તો એ તો એને નાખ.
ભાઈ આજ તો બહુ ખુશ નહીં હોય
હમ.
કે તમારો કાનાલાલ આવી ગયા તો
અમારા કાનો અમારો કાનો
તમારો કાનાલાલ આવી ગયા. કાનો ઈ કાનો કા માનો કાનો ઈ કાનો.
જો કાન છોડી નાખ્યો કાનાએ. સારા કામ છે બધા. બધાને કે પાસે એક દી ગળ ખાવાનું, એક દી મગ ખાવાનું, એક દી ચોખા ખાવાનું.
બે દી રેવા દેવાની, પછી મંડી ખાવા, પછી કે ન્યા સુધારે.
નહીં, હું ના જઈને બંધ કર્યું કારણ અહીંયા સુધી તો કરતી નહીં, જાત્રામાં થાય ને પછી બંધ કર્યું.
પેલા જ બંધ કરી દીધું છે કે
અહીંયા પી દે, અહીંયા ન બંધ કરવાનું, ત્યાં જઈને કર્યા કરવાનું, જ્યાં કરવું હોય ત્યાં કોઈ ના ન પડે.
એટલે એ સમજે. હાલો આરતી બેન ન્યા દેવા જવું પડશે મને.
નહીં,
પીવા જો ને એને ભાવે એવી જ છે. એ આરતી સા પી જા પેલા. શું હમું કરો બાકી?
અહીંયા બોલે તો નહીં સાંભળે.
લીધા
સારું જ છે, કાંઈ પ્રમદી
તલ તો નથી કરવાના કે ઘરે ખાવા કરો એ રાખવા પડશે ને એ ખાવા.
એ ભણાય છે આશ્રમમાંથી આના છે ને, એ એક કાંકરીનું બાસ્કું એને લેવા છે મને એક મણામાં રાખી એને તેલ કાઢવાનું
એ તો ગયા છે, એને ક્યાં કરવાના હોય?
છે તલનું.
છે. કીધું તલને ગળ ખાઈ એમ કે
આરતી કાલ મને પૂછવા આવી, કાલ મને પૂછવા આવી, મેં ના પાડી.
ખાટલો તો જ નથી. આજ તો ઉઠીને મારી ઘરે 17 ધક્કા ખાધા છે.
સવારની કા ધક્કા ખાઈ, પણ આજ 6 વાગે ઉઠી ગઈ.
એમ તો કાકા ભાળીને ગાડી ખાધી. બ્રશ કર્યા વગરની, બ્રશ કર્યા વગરની બે બ્રશ કે પરવીન દાદા બ્રશ ન કરીએ ને તો આપણે મરી જઈએ એમ કે એટલે તમે બ્રશ કરી લો ને હું કરી લઉં.
ભગવાન પછી પાછી આવી
દાંતરડું કીધું મને કે પરવીન દાદા દાંતરડું કરે એમ.
નકર મરી જાય.
દાંતરડું તો આવડે નહીં.
દાંતણ કરતા હતા ઈ કે દાંતડું કરે કે
પરવીન દાદા દાંતરડું કરે બાઈ કે. મેં કીધું દાંતરડું ન કહેવાય, દાંતરડું. કે દાંતરડું કહેવાય. મેં ખારું હાલ.
પાછી હું કે દાંતડું ન કરાય ને, કે દાંતડું થોડું કરાય એમ બધી વાત કરતી કરે.
આજ કેમ વહેલી ઉઠી ગઈ?
આજ લાઈટ થોડીક ધીમી ગઈ પંખાનો અવાજ ઓલો.
કોઈ દી એટલી બધી વહેલી નથી ઉઠતી, નકર હમણાં તો.
તો હવે આજે નંબર ફાઇનલી લાગ્યો. વાવવાવાળા ભાઈ આવવાના છે ટ્રેક્ટર લઈ. એક વાડીમાં બાકી રહ્યું છે, નાની વાડીમાં એ, એટલે પપ્પા બિયા લઈને જાય છે.
બે વખત નહીં જવાનું.
તો આ બે વ્હાઈટ બાચકા છે અને આ એ પણ લઈને જવાનું છે. સરગવો ખૂબ જ લાભદાયી હોય, હેલ્થ માટે બહુ સારો. I think બધાને ખબર જ છે, પોટેશિયમ ને એમાં આ ને તે ને બહુ બધું હોય, આપણને વધુ તો માહિતી નથી. તો આજે અમારે લંચમાં છે સરગવાનું શાક અને રોટલા.
પલ્લી જાય ને જરીક ખવડાવી દે.
આજે લંચમાં છે સરગવાનું શાક મસાલાવાળું અને રોટલો, છાશ અને રવો. અને અહીંયા જમતા જમતા ભાઈના રમકડા.
એને સૂર્ય
હા, અને આ ધ્યાન રોટલો અને એમાં છાશમાં રોટલો ચોળી આખરી પોચો થઈ જાય પછી ધ્યાન અમડી ખાશે.
ઘડીક ભલે પલ્લે.
હે ને તારે ખાવું ને? હે કટુ?
મરચું ખાવ.
એટલે ધ્યાન આમ ઉઠી ગયો, ઉઠી ગયો. તને હસવું બહુ આવે હે ધ્યાન અમડી. તો અમારે ફરી અત્યારે બપોરે લાઇટ વહી ગઈ, પણ ઇન્વર્ટરના પંખે કલાક દોઢ કલાક બધા સૂઈ લીધા. તો શું કરે છે વિબા હવે?
કેરી લાવ્યા છે.
તો બે વખતનું આથણું બનવાનું છે. આ કયું બનવાનું છે? આ ગોળ કેરી અને આ ખાટી ગોળાવાળું.
એ આમ નામ ખાટું આમના સામે ખાવા.
હા, તો બે બે ટાઈપનું બનાવે છે. આ મલગદા અમારે આંબાના ઉતરા છે. આ છે મલગદા કેરી અથવા રાજાપુરી પણ કહેવાય એવું છે. તો ઉઠીને સીધા ધંધે લાગી ગયા હે ને બેટા? અને આ 2-4 દિવસથી હમણાં લાઇટની બહુ હેરાનગતિ. કા ધ્યાન ઉડી? તો આ ગળ કેરીના કટકા. કેરી તો જો કવડી કવડી છે, નામ પ્રમાણે જ છે મલગદા, ફૂલ માલદાર. તો આવી ગયા રસોડામાં એક્સપર્ટ પાસે, અથાણા એક્સપર્ટ પાસે.
તો આવું નામ પાડમાં.
એ કોમેન્ટમાં કોકે કીધું હતું કે તમારા સાસુ બહુ સરસ બધા અલગ અલગ અથાણા બનાવે એટલે અથાણા એક્સપર્ટ લાગે એમ. તો આ ગોળ કેરીમાં અને ખાટી કેરી બેઉમાં નાખવાની હળદર, બેઉમાં નાખવાનું મીઠું, હે ને મમ્મી? તો ગળ કેરીમાં મીઠું હોય?
થોડુંક નાખવું પડે ખાટાશ કાઢવા પાણી.
અચ્છા.
પછી પાણી થઈ જાય એટલે કાઢી લેવું.
તે પછી આપણે ખાટું પાણી મૂકી દઈએ શકીએ ને?
આમ પાણી છૂટી જાય, મીઠું નથી ને પાણી.
ઠીક. મીઠું નાખવાથી કેરીમાંથી પાણી છૂટી જાય એટલે અથાણું લાંબો સમય સારું રહે.
ખાવાનો પ્રોગ્રામ લાગે. ખમો, આગળ સોકડી કરી દઉં તમને. એમે ક્યાં લાઈટ છે તમને બે?
હા.
થઈ ગયો.
તમારે ત્યાં છે પાર્ટી?
હા, બોલાવજો એવું હોય તો.
હા, ઘેરથી નાસ્તો એવું એમ ને, આ ઉપાય છે માખીનો.
બસ લે બસ.
નકરું અમે તો વાળે રાખી, પોતું મારે રાખી તો એ હટે નહીં.
એ એટલે નથી માખ્યું રહી.
હા, અમાર સ્ત્રીના કારણે વધુ થાય પોત ઓલી માખી.
શ્રી પાછી જો વેર આજ તમારી ઘેરે માખ્યું થાય
બસ.
નહીં, હમણાં તો એ
જો.
બસ બસ.
તમને મારવા લાગે છે.
આમ
મોંમાં બંધ કરવાની છે પાછું.
બોલો.
ભેગો ભેગો ખાઈને આવ્યા.
એ ગોલો બનાવે ઘેર એવો.
આ દે એને મોઢામાં આગળ સારું થઈ જાય.
વરિયાળીની શરબત હોય ને, એનો બરફ કરીને પછી ખાંડીને ખાવાનો.
હાલ, તાર ચા પીવો છે તો પી લે.
ભાઈ તો ભાગ લે ઘડી.
એને થોડો પીવા દે, ઓલા લે કઈ ખાવા દે.
ઉભે તમે પી લો પછી નહીં હવે.
ના, હું લઈ લઉં. મને નથી પીવો.
બાપુ આવે. હાલે એને મમરા અંદર મોઢા મૂક.
ચંદુ બાબુ.
આરતી,
તો અમારી આજના દિવસની સેકન્ડ ચા પાર્ટી.
આરતી, આ મમરા મૂક્યા ને મોઢામાં. આરતી તો પણ અંબોડો એમ લીધો.
આરતીબેન અંબુડો પણ એમ લાગે મોટું બટરફ્લાય હોય ને તો આવે કા.
ટીવી જોઈને દેતી લાલા, વીડિયા જોઈને દેતી લાગે.
હા, હેલો છે, મેં શીખી લીધો, પણ બટરફ્લાય મોટું જોઈએ.
એમ જાળિયા ભરાવેલો હતો.
ગોતે તો એટલે અંબુડો બને મોટો લાગે હારો અને વિખાય નહીં હચોડો આખો દી રહી.
મોટી મમરા પલાળેલા. શ્રીએ વેર્યું.
તો 6:30 વાગ્યા છે સાંજના. સાંજના 6:30 વાગ્યા છે અને પહેલાં ગાયને ફેરવવાનો ટાઈમ અને પછી દૂધ લેવા જવાનો ટાઈમ.
હા, ઊભી રે. બસ, ક્યાં હાલીને જાવું છે અહીંયા? ઊભી રે ને. હવે હાલી વળી હાલતી નહીં થાય છે પાછી.